જે માટે મિત્રો કેમ છો બધાએ મજામાં તો મજામાં જશો હું આવી છું મારે ઘરે એટલે ગામડે આવી છું અને તમે જોઈ શકો છો અને હું તમને બધું બતાવીશ મારું ઘર કેવું છે એ ચાલો બારે સાસુન સસરા બેઠા છે તો અમારામાં લાજ કાઢવાની હોય છે ઘરે તો અંદર આવીએ એટલે ચાલે બારે નીકળી લાજ કાઢવી પડે છે જો આ છે ને પાંચ જૂન વાળી ફરજ છે મારી નણંદ ફરજ હતું અને બાવરિયા ફરક કહેવાય બીજું દેશી ફરક પણ આવે છે આ બાવરિયા ફરક છે જોઈ લેજો પાડી છે પાડો છે આ બાજુ સાસુન સસરા બેઠા છે જો મિત્રો આ આંબલી છે કાતરા થાય આમાં અત્યારે ગયા છે કોક કોક છે આ મારા ગામડાનું ઘર છે જો રસોડું છે શહેરમાં કિચન કેતા હોય છે ગામડામાં આ ધારિયું કે છે ધારિયું ચાલો તમને મારું ખેતર બતાવું અમારું જો અત્યારે તો આમાં મગન ઝાર બધું વાયું હતું બાજરીની હવે લઈ લીધું છે અત્યારે સાવ સૂકવું પડ્યું છે આ ખેતર છે સામે પાડી છે પાલું છે કબૂતર પણ આવે છે અમારે અહીંયા ખેતરમાં દાણા નાખીએ છીએ તો આ મારો ટાંકો છે પાણીનો ફૂલ ભર્યો હોય છે પણ હમણાં પાણી નથી આવતું તો અધૂરો થઈ ગયો છે અને આ જાંબુનું ઝાડ છે જાંબુ નથી આવ્યા હજી ચાલો હવે તમને આ શું વાયુ છે એ તો મને ખબર નથી સાસુ સાસુમાયું પણ છે ખરું કંઈકામાં તમે ખેતીવાડી કરતા હો તમને ખબર હોય કદાચ આ શેનો વેલો છે પરે છે એ